હેરાળ કાગડી માસી, તમારા વાળ કપાઈવાથી આ માથાનો ભાર હરવો થયો હોય ને એવું લાગે છે. જોતા તો કબૂતરનો ઓઘો ઓછો ન થઈ ગયો હોય એવું લાગે છે. મને આ કબૂતરના માળા જેવા મારા વાળ છે ને બહુ જ ગમે છે. આ મારી એક અલગ જ સ્ટાઇલ છે. કંઈ એમાં કબૂતરનો ઓઘો એને ન કહેવાનું હોય. ભીના શિંગડા કંઈ ભીને થોડા ભારે પડે. ઘોઘી, રાણ કાગડી આપણે પાર્લરમાં ગયા અહીંયા શું કહેતી હતી ખબર છે ને તને? એ કે મારે તો પોપટી કલરના વાળ કરાવવા છે, પોપટ જેવા. રાણ કાગડી, તારે હે ને પોપટી કલરના વાળ ન કરાવાય ને, તારે લાલ કલરના વાળ કરાવાય. ટીટી, તારે તો મને હે ને લાલ કલરના વાળ કરાવીને હાંડના શિંગડે ચડાવવી લાગે છે, એવું લાગે છે મને તો. કાલે હવે પેલી નવરાત્રિ ચાલુ થાય છે ને, તો સારું મુહૂર્ત જોઈને ઘટ સ્થાપન કરી લઈ, માતાજીની પૂજા કરી લઈ અને સાંજે પછી આપણે જાશું બધાય ગરબે રમવા. હવે બધી ફૂલ તૈયારી થઈ ગઈ છે ઘોઘી. સાંજે કઈ ચણિયા ચોરી પહેરવી ને એ નક્કી થઈ ગયું છે. અમે બધી તૈયારી કરી લીધી છે નહીં ટીટી ફઈ? ઘોઘી, અમે સાંજે છે ને ગરબા રમવા જઈને તો ચણિયા ચોરી પહેરશી, ભેગી ઓલી રંગબેરંગી છત્રી લેસી હો, હું ને રાણકાગડી બે. હા, લઈ લેજો ને. ઈ છત્રી અમારે ક્યાં ઉપાડવી નહીં મતલી? તમે ઉપાડી ઉપાડીને થાકી જાઓ પછી મૂકી દેજો સાઈડમાં, બીજું શું. મતલી, હું મારા પપ્પાના ઘરે છે ને હાવ નનકી હતી ને તો એ ગરબો ઉપડે ને એવડી માંડ હઈશું. પછી માથે આમ બધી બેનપણીઓ ગરબો લઈ અને હેને ઘરે ઘરે ગરબા ગાવા જાય અને ઓલા ગીત ગાતા, ગરબડીયો ગૌરાવો ગરબે જારિયા મેલાવો રે, હું ને પાર્વતી બે ગરબે રમવા જાય રે. અમે બધે એમ જ કરતા. નનકા હતા ને ગરબો માથે લઈને અંદર દીવો પ્રગટાવીને ઘરે ઘરે ગરબા ગાવા જતા. હાલો મતલી, હવે ઘણો ટાઈમ થઈ ગયો છે, વાતુમાં ને વાતુમાં હવાર પડી જશે. હવે તું તારી ઘરે જા અને અમે હુઈ જાય. ઘોઘી, હું કાલે છે ને ઓલી રેડ કલરની ચણિયા ચોરી છે ને એ પહેરવાની છું. હાલો, હવે હું જાઉં, મારા બા વાઈટ જોતા હશે. એ હાલો, એ હાલો, હાલો મારા સબસ્ક્રાઈબર એન્ડ વ્યુઅર્સ, નવરાત્રિ કરવા અમારી જોડે કેમ છો તમે? મજામાં ને? બધાને હેપી નવરાત્રિ, શુભ નવરાત્રિ. મતલબ હવે કોણ બાકી છે આપણા ગ્રુપમાં? ઈ ઓલી કારીન ભૂરી બે બાકી છે ને ચોટલારી ઈ હજી ક્યાં આવી છે? કોઈ દી ભૂરી તો ક્યાંય ટાઈમે પહોંચે જ નહીં. ભૂરકીને ફોટા પાડવાનો બહુ શોખ રહ્યો ને, એને પાછું સ્ટેટસમાં રાખવું પડે, આખા ગામને બધું બતાવવું પડે. તો ભૂરીને ન લેતી આવી, અમે કઈ ના વાઈટ જોઈશે, આવી રીતે વાઈટ જોવરાવાની હોય. એ શું કરું હું? પછી ભૂરીને મૂકીને આવતી રહી. ભૂરી તો ફોટા પાડવામાંથી જ નવરી નહોતી થતી. પછી ચોટલારીને કીધું, તું ને ભૂરી બે ફોટા પાડ્યા રાખો, મારી તો વાઈટ જોતી હશે ઘોઘી, હું તો હવે જાઉં છું, બહુ મોડું થઈ ગયું.
તું તો ઘોઘી બહુ સરસ લાગે છો. તે તો ઉપરનું ઓલું બટરફ્લાય જેવું બકલ ને તારી સુંદડી ને ચણિયા ચોરી ને બધું મેચિંગ કર્યું છે. તમે બધાય સરસ જ લાગો છો. હાલો હવે વાતું કરવાનું બંધ કરી અને હેને નવરાત્રીમાં રમવા જાવું છે કે આમણે વાતું જ કરવી છે ઊભા ઊભા?
મારો સોનાનો ઘડુલો રે, હા પાણીલા છલકે છે. આજ તો બધા એકથી એક ચડિયાતા લાગે છે. શું નવરાત્રી રમવા આવ્યા છો?
ભલે અમે બધા એકથી એક ચડિયાતા લાગતા હોય, પણ ભોફીંડા ગોરા જેવા પેટવાળા, અમે તને પૂછ્યું કે અમે કેવા લાગી છીએ?
એ આ છત્રી બહુ મસ્ત છે ટીટી ફઈની. એક છત્રી હું લઈ લઉં?
એ ભોફીંડા, મારી છત્રીને હે ને હાથે અડાડતો નહીં હો, નકર છે ને ફૂટબોલના દડાની જેમ ઉડાડવો પડશે. હાલો હાલો અહીંથી વહી જાવ. આ ગ્રુપમાં હે ને ફરકવાનું નહીં, અહીંયા આજુબાજુમાં જ ક્યાંય દેખાતા નહીં. નંગ નહીં તો ધોયડા જ આવે છે. આ આપણા ગામના બે નંગ એવા છે ને, ગમે ત્યાં હોય ને તો એને માટલી જ ચીરવી હોય, વચ્ચે એને વચ્ચે ઊભા હોય. આજે નાસ્તો બહુ સરસ હતો. રેશમા ભાભી, નાસ્તાના સ્પોન્સર કોણ હતા? એ આપણા ગામના ઓલા મોટા ફરીવાળા મગનભાઈ હે ને, હા એને આ બધું આયોજન નાસ્તાનું કર્યું હતું આજે. કા ટીટી ફેન રાણકાગડી માસી, આ છતરિયું કા ઉલાર દીધી? આજ આમ રાસ રમવાની તો મજા આવી, પણ આ છતરિયું હે ને વચ્ચે ને વચ્ચે નડતી હતી. પછી હું ને રાણકાગડી છે ને આવીને મૂકી ગયું. એક વખત તો રાણકાગડી પડી અને પગમાં છત્રી આવી નથી. પછી કીધું આ છત્રી હવે કાલથી લઈ આવી જ નથી, એટલે અહીં સાઈડમાં જ મૂકી દીધી. મતલબ કાલ છે ને મારે શીલા ભાભીની બાજુમાં વહી જવું છે. આજ તો તે કોણિયું એટલી મારી એટલી મારી ને વાત જ જવા દે. મારે કાલ તાર બાજુમાં નથી રહેવું. આજ તો તે બે ત્રણ વાર મારા ચણિયા ઉપર પગ દીધો. એ આખા ગામનો કચરો વારતા હોય ને એવો ચણિયો લાંબો ન પહેરાય, પછી તો કોકના પગમાં જ આવે ને. ચણિયો થોડોક અધર રખાય એટલે તને રમવાની મજા આવે ને પગમાંય ન આવે. આ કારીનો મેકઅપ તો જો કેટલો રેલાઈ ગયો છે. મકાનમાં ઓલો મગિયો ન માર્યો હોય એવી રીતે થથેડા કરીને આવે, પછી તો આ રેલાઈ જ જાય ને મેકઅપ. સુડેલ જેવી લાગે છે અત્યારે રમી લીધા પછી તો. ઘોઘી, અમે નાસ્તો કરતા હતા ને તો એક છોકરો મને ગમી ગયો છે, લાલ કલરના કેડિયા વાળો હતો, ખબર છે ટીટી? એ ક્યાં વહી ગયો અત્યારે દેખાતો નથી. હું એને ગમતી હોય ને એવું લાગ્યું મને. એ છોકરો હતો કે પછી તમાર જેવડો હતો એ તો જરાક નક્કી કરાય ને. એ હતા તો મારા જેવડા, પણ હજી લગ્ન નથી થયા એટલે છોકરો જ કહેવાય ને. એ લગ્નવાળી એની બાજુમાં એના બે છોકરા હતા, ઓલા લીલા કેડિયા નહોતા પહેરા ઈ એના છોકરા હતા, એટલે એનું સપનું જોવાનું મૂકી દે તું. એના છે ને લગ્ન થઈ ગયા છે ને બે છોકરા છે. હાલો રાણકાગડી માસી, હવે તમારું સપનું તો તૂટી ગયું. હવે આપણે ઘર ભેગા થાય એટલે ટાઈમે ઘરે પહોંચી જાય, નાહી ધોઈને સૂઈ જાય, એટલે સવારે વહેલા ઉઠી, નકર પછી સવારે ઉઠવામાં કેવરાવશે.
હાલો ઘોઘા, આપણે ને મમ્મીને નાસ્તો કરી લઈ.
ટીટી ફેન રાણ કાગડી માસી ઉઠ્યા કે હજી હુતાશે? રિંકુ કેદી એનું રિઝલ્ટ લઈને આજે આવી જશે ને?
હા, રિંકુબેન આજે આવી જશે. એનો ફોન આવ્યો હતો કે ભાભી, નવરાત્રીમાં તમને બધાને કેવી મજા આવી હશે ને હું તો રહી ગઈ કે.
હજી એમ નોરતા ક્યાં પૂરા થઈ ગયા છે? એક દી ગયો છે હજી તો. રિંકુન કે હજી તો ગરબે રમવાનું બાકી જ છે, રોજ આવજે ને અમાર ભેગી. આ ટીટી ફઈ આવી ગયા.
ટીટીભાઈ, રાણકાગડી માસી ઉઠ્યા કે હજી હુતા છે? ઈ તો હજી હુતી છે, કુંભકર્ણની જેમ નાકોડા ઢળતી હતી.
આ બધાને થાક લાગ્યો, ઘોઘી તને થાક નથી લાગ્યો?
થાક તો બધાયને લાગતો હોય, પણ ટાઈમ થાય એટલે ઉઠવું તો પડે ને. મમ્મી બિચારા પછી કેટલું કરે હવે આ ઉંમરે.
એ તો મને ખબર છે. એ જગ્યાએ જો હમણાં ઘર સાફ કરવાનું કહીને તો તો એમ કહે કે હું થાકી ગઈ છું ને મને કેળ દુખે ને ટાટીયો દુખે ને એવા બાના કાઢો બધાય. આ નવરાત્રિમાં રમવાનું હોય એટલે તો કાંઈ એટલે કાંઈ ન દુખે.
એ અમારા ઉપર માતાજીની કૃપા છે. વરહમાં અગિયાર મહિના ભલે અમારા હાથને પગને દુખતું હોય, પણ માતાજીની કૃપાથી નવરાત્રિમાં અમને છે ને હાથે નથી દુખતા ને પગે નથી દુખતા ને માતાજીને ગરબા રમવાની મજા આવે છે. ઘોઘી, કાલ શીલા કેની ચણિયા ચોરી પહેરી આવી હતી? એની પાસે તો લીલા કલરની છે. ઈ શીલાડી કંજુસડી હે ને બધા એને હગાવાલામાં ફોન કરી કરીને હે ને નવરાત્રિ નવે નવ દિન ચણિયા ચોરી માગી માગીને ભેગી કરે અને નવે નવ દી નોખે નોખી પહેરે ને આપણે એમ થાય કે એની જ છે ચણિયા ચોરી, પણ એની એકેય ન હોય. એ એટલે જ કહું છું, એને જે ચણિયા ચોરી પહેરી હતી ને એ ચણિયા ચોરી મેં એની પાસે કંઈ દેખી નથી.
ઘોઘી, તમારે એવું કરાય, બધાય છે ને અવરા હવરી એકબીજાને ચણિયાચોરી ગ્રુપમાં પહેરી લેવાય એટલે નવે નવ દી નીકળી જાય એક ચણિયાચોરીએ.
લ્યો, એકબીજાની ચણિયા ચોરી પહેરી તો તો અમે એ તો જોઈ હોય ચણિયા ચોરી, તો તો એ અમારી ને અમારી પહેરીને ન જાય નવે નવ દી.
એ હાલો, વાતું ખૂટશે જ નહીં. ઘોઘી તો અમારી એવી છે ને વાતુડી. હાલો હવે નાસ્તો કરી લે, નકર બપોર અહીંયા ને અહીંયા થઈ જશે બેઠા બેઠા.
હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.